શાકુંતલાબેનનો આજે નેવું દિવસ બાદ જામીન પર છુટકારો થયો છે. સાથે સાથે ધારાસભ્યના પીએ સહિત અન્ય બે આરોપીઓ પણ આજે જેલમુક્ત થતા મોટી સંખ્યામાં સમર્થકોએ તેમનું સ્વાગત કર્યું હતું અને ધારાસભ્યના બીજા પત્નીએ હાર પહેરાવી આરતી ઉતારી તેમને આવકાર્યા હતા. જેલ બહાર આવતા શકુંતલા વસાવાએ પણ કહ્યું કે ખોટી રીતે અમારા પર કેસ કરવામાં આવ્યો છે. જે સમયે ઘટના બની ત્યારે હું ત્યાં હતી જ નહીં. તે ઘટના બની નથી ત્યાં ખોટો કેસ કરીશ અને અમે જેલ ભેગા કરવામાં આવ્યા. ત્યારે આખરે સત્યની જીત થઈ છે ને અમે જેલ બહાર આવ્યા છે.
નેવું દિવસથી અમે બહાર આવ્યા છે. અમને જેલમાં તો એમ કંઈ તકલીફ નથી પડી. કેદી બહેનો જેવા રહેતા હતા એવી રીતે અમે સાથે મળીને રહેતા હતા નીતિ નિયમ પ્રમાણે જેલના. હા, અમને વન વિભાગ દ્વારા ખોટી રીતે એફઆઈઆર કરી અને અમને ફસાવવામાં આવ્યા છે. હા, અમે આવનાર લોકસભા લોકસભામાં ઉમેદવારી નોંધાવવાના છે. અમે બધા સાથે મળીને બધા અમારા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, બધા આદિવાસી સમાજના આગેવાનો સાથે મળીને અમે બધા મહેનત કરીશું અને લોકસભા જીતીશું.
અમદાવાદના સિંધુભવન રોડ ખાતે જેડ બેન્ક્વેટ્સમાં ઓટો ડિલક્સનો ગ્રાન્ડ લક્ઝરી ઓટો શોનું આયોજન કરાયું છે. ત્રણથી ચાર ફેબ્રુઆરી દરમિયાન સમગ્ર આયોજન કરાયું છે, જેમાં એક જ સ્થળે લક્ઝરી કાર